તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો મિત્રો હવે થોડા દિવસો બાકી રહ્યા છે મિત્રો, કારણ કે મિત્રો રામ મંદિરની ઓપનિંગની તારીખ મિત્રો ધીરે ધીરે નજીક આવી રહી છે મિત્રો. 22 જાન્યુઆરીના રોજ મિત્રો રામ મંદિરનું મિત્રો ઓપનિંગ છે મિત્રો. અને ઓપનિંગના મિત્રો નરેન્દ્ર મોદી પણ આવવાના છે મિત્રો. ઘણા બધા મિત્રો નવા નવા અધિકારીઓ પણ આવવાના છે મિત્રો. અને અયોધ્યા મિત્રો એક અગરબત્તી મિત્રો તમે બધાને વિડીયો જોયું છે મિત્રો, અગરબત્તી મિત્રો એક જઈ રહી છે મિત્રો. અને એક દીવાનું મિત્રો મોટું ધુબબ પણ મિત્રો જઈ રહી છે મિત્રો. આ વખતે મિત્રો 2024 મિત્રો ઉત્સાહનો માહોલ જામી રહ્યો છે મિત્રો, કારણ કે મિત્રો નરેન્દ્ર મોદીએ મિત્રો હિન્દુ ધર્મ માટે મિત્રો મોટા મોટું પ્રખ્યાત મંદિર બનાવ્યું છે મિત્રો, રામ મંદિર મિત્રો અયોધ્યામાં મિત્રો. એટલે હવે મિત્રો પ્રખ્યાત મંદિર ગણાતું મિત્રો હવે રામ મંદિર ગણાશે મિત્રો. અયોધ્યામાં મિત્રો પબ્લિક મિત્રો બહુ હાલ તો મિત્રો જાવકમાં મિત્રો ભીડ બહુ થઈ રહી છે, કારણ કે મિત્રો ધીરે ધીરે મિત્રો તારીખ નજીક આવી રહી છે મિત્રો. 22 જાન્યુઆરીના રોજ મિત્રો ઓપનિંગ તારીખ છે મિત્રો. અને નરેન્દ્ર મોદી પણ મિત્રો ઓપનિંગમાં પણ આવવાનો છે મિત્રો. એટલે આ વખતે તો મિત્રો ઉત્સાહનો માહોલ જામી રહ્યો છે મિત્રો. અને ઘર ઘર પણ મિત્રો દીવા પ્રગટાવ્યા છીએ ઘણા મિત્રોએ, અને ઘણા ગામોમાં પણ મિત્રો રેલીઓ પણ કાઢી રહ્યા છે મિત્રો રામને ઓપનિંગના મિત્રો ઓલી તારીખ જાહેર કરીને મિત્રો. અને 22 તારીખના રોજ મિત્રો હર ઘર મિત્રો દીવા પ્રગટાવશે મિત્રો. એટલે મિત્રો આજનો વિડીયો મિત્રો આપણે મિત્રો અયોધ્યાના રામ મંદિર ઉપર બનાવ્યો છે મિત્રો. એટલે આજનો વિડીયો તમને બધાને કેવો લાગે છે મિત્રો, વિડીયોમાં નીચે કોમેન્ટ કરી દેજો. અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે મિત્રો તમે બધા વિડીયો જોવો છો ખરા, વિડીયો લાઈક નથી કરતા કે નથી કોમેન્ટ કરતા કે નથી પણ સબસ્ક્રાઇબ કરતા. એટલે મિત્રો વિડીયો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો જય માતાજી.